Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ બાર એકાઉન્ટ ચેપ્ટર નંબર વન શેરમૂડીના હિસાબો, તેમાં દાખલા નંબર દસ. આમાં કીધું છે કે ધંધુકાની વાલા મેન્યુ લિમિટેડે રૂપિયા દસનો એક એવા ચાર લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા રૂપિયા સાહીઠના પ્રીમિયમથી, જે અરજી મંજૂરી અને છેલ્લા હપ્તાની કિંમતમાં એડ થયેલા જ છે. તે પછી કીધું છે છ લાખ શેર માટેની અરજીઓ મળી, વધારાની અરજી નામંજૂર કરી તેના પર મળેલ નાણાં પરત કરવામાં આવ્યા. મંજૂરી અને છેલ્લા હપ્તા વખતે લેવાની રકમ સમયસર મંગાવવામાં આવી હતી. હિંમતભાઈએ ધારણ કરેલા પાંચસો શેર પર મંજૂરી અને આખરી હપ્તાની રકમ અને હિમાએ ધારણ કરેલા ત્રણસો શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બધા શેર પર પૂરેપૂરી રકમ મળી ગઈ હતી. તો હવે સમ સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ચાર લાખ શેર બહાર પાડ્યા, શેર બહાર પાડ્યા. તે પછી આપણને છ લાખ રૂપિયાની અરજીઓ મળી હતી, તો અહીંયા લખીશું છ લાખ રૂપિયાની અરજીઓ મળી, છ લાખ શેરની અરજીઓ મળી. તો કેટલા આવશે? બે લાખ એ વધારાની અરજી કહેવાશે, વધારાની અરજી. હવે આપણે બાકી હપ્તા જોઈશું. બાકી હપ્તા તો સૌથી પહેલાં કોણે? હિંમતભાઈ, કે જેણે પાંચસો શેર પર મંજૂરી અને આખરી હપ્તાની રકમ ભરી નથી. હિંમતભાઈ જેણે મંજૂરીની અને આખરી હપ્તાની રકમ ભરી નથી. પાંચસો શેર પર મંજૂરીના છે ચોત્રીસ રૂપિયા અને છેલ્લા હપ્તાના છે તેર રૂપિયા. તો પાંચસો શેર પર સૌથી પહેલાં ચોત્રીસ વડે ગુણાકાર કરીશું અને પછી તેર વડે. તો પાંચસો ગુણ્યા ચોત્રીસ એટલે આવશે સત્તર હજાર અને પાંચસો ગુણ્યા તેર એટલે આવશે છ હજાર પાંચસો. અને પછી હિમાએ ધારણ કરેલા ત્રણસો શેર પર આખરી હપ્તાની રકમ સિવાય બધે બધી રકમ પૂરેપૂરી ભરાઈ ગઈ છે. હિમા શું નથી ભર્યું? આખરી હપ્તો તેણે નથી ભર્યો ત્રણસો શેર પર, એટલે તેર રૂપિયાના ભાવે તો તેર તરી ઓગણચાલીસ એટલે ત્રણ હજાર નવસો. તો બધા એનું ટોટલ કરીને બહાર લખી નાખીએ, સત્તર હજાર પ્લસ પાસઠસો પ્લસ ઓગણચાલીસો એટલે આવશે સત્યાવીસ ચારસો. ઓકે, હવે આમનોંધ કરીએ તો સૌથી પહેલી આમનોંધ શેની આવશે? અરજીની. તો એ આવશે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. શું આવશે તેમાં? છ લાખ ગુણ્યા અરજીની રકમ આપણને આપેલી છે ત્રેવીસ રૂપિયા, તો ત્રેવીસ જોડે ગુણાકાર થશે. છ લાખ ગુણ્યા ત્રેવીસ તો કેટલા આવશે? એક એક કરોડ એક કરોડ આડત્રીસ લાખ રૂપિયા. એક કરોડ આડત્રીસ લાખ. અને આની બાબત જે શું થશે? છ લાખ શેર પર શેર દીઠ ત્રેવીસ રૂપિયા લેખે અરજી પરની રકમ મળી તેના. બીજી આમનોંધ કરીશું, તે શું થશે? ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઉપર જમા હતું તો અહીંયા ઉધાર થઈ જશે. તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. અરજીમાં તમે જોઈ શકતા હશો અહીંયા વીસ રૂપિયા પ્રીમિયમ આપેલું છે, તેથી અહીંયા પ્રીમિયમની એન્ટ્રી થશે અને તે હંમેશા જમા હોય છે, તેથી આપણે તેને જમા સાઈડ જ લખી છે. અને તે બેંક ખાતે. બેંક ખાતે કેમ આવ્યું? કેમ કે અહીંયા વધારાની અરજી આપણને મળી તેના. તો ઇક્વિટી શેર અરજી ખાતે, તેમાં તો ઉપરની જ રકમ લખી નાખીશું, એક કરોડ આડત્રીસ લાખ રૂપિયા. હવે બેંકની સૌથી પહેલાં રકમ નાખી નાખીએ તો બે લાખ ગુણ્યા ત્રેવીસ, બે લાખ ગુણ્યા ત્રેવીસ એટલે કેટલા આવશે? છેતાળીસ લાખ રૂપિયા જમા થઈ જશે. અને હવે પ્રીમિયમ ના લખીએ તો પ્રીમિયમ આમાં કેટલું આપેલું છે? વીસ રૂપિયા આપણને અહીંયા પ્રીમિયમ આપેલું છે, તો વીસ જોડે ગુણાકાર થશે, તો વીસ ગુણ્યા ચાર લાખ અહીંયા એની રકમ આવશે. અને બેંકમાં શું કર્યું? તો બે લાખ ગુણ્યા ત્રેવીસ કરીએ આપણે, તો વીસ ગુણ્યા ચાર લાખ એટલે અહીંયા આવશે એંસી લાખ રૂપિયા. અને વધારાની રકમ આપણે જેટલી બચે આમ આમાંથી આ માઇનસ કરીને શેરમૂડી ખાતે આવશે. એક કરોડ આડત્રીસ લાખ માઇનસ છેતાળીસ લાખ માઇનસ એંસી લાખ એટલે અહીંયા આવશે બાર લાખ રૂપિયા. ઓકે, હવે ત્રીજી આમનોંધ કરીએ મંજૂરીની, તો એની શું થશે આમનોંધ? ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. તો હવે આમાં કઈ રકમ આવશે? તો ચાર લાખ ગુણ્યા મંજૂરીના કેટલા છે? ચોત્રીસ કીધા છે, તો અહીંયા આવશે ચાર લાખ ગુણ્યા ચોત્રીસ. ચાર લાખ ગુણ્યા ચોત્રીસ એટલે કેટલા આવશે? એક કરોડ છત્રીસ લાખ રૂપિયા.
અને જામીનગીરી પ્રીમિયમમાં કેટલા આવશે? ત્રીસ. અહીંયા આપણને પ્રીમિયમ આપેલું છે, તો ત્રીસ જોડે ગુણાકાર થશે, ત્રીસ ગુણ્યા ચાર લાખ, તો કેટલા આવશે? બાર લાખ, સોરી, એક કરોડ વીસ લાખ રૂપિયા. અને માઇનસ કરીશું એક કરોડ છત્રીસ લાખમાંથી, તો આવશે સોળ લાખ રૂપિયા. તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા થશે. અને આની બાબત જે શું થશે? તો ચાર લાખ શેર પર શેર દીઠ ચાર મૂડી પેટે અને ત્રીસ પ્રીમિયમ પેટે લેણા થયા તેના. ચાર અહીંયા મંજૂરીની જે રકમ છે તે આવે છે આમાં, તો ત્રીસ પ્રીમિયમ આપણને આપેલું છે, એટલે વધતી રકમ એટલે કે ચાર રૂપિયા જે થશે એ મંજૂરીના થશે. ચોથી આમનોંધ, બેંક ખાતે ઉધાર. તે સોરી, અહીંયા આપણને મંજૂરીની રકમ મળી નથી. હિંમતભાઈએ જે પાંચસો શેર લીધા હતા તેમાં તેમને મંજૂરી અને આખરી હપ્તાની રકમ ભરી નથી, તો અહીંયા મંજૂરીની રકમ માઇનસ કરીને આપણે લખીશું, કાં તો મળવાના બાકી હપ્તા તેમ કરીને લખીશું. તો અહીંયા લખીએ છીએ મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. તો અહીંયા ઇક્વિટી શેર મંજૂરી ખાતામાં તે રકમ લખી નાખીએ આપણે ઉપરની જ, એક કરોડ છત્રીસ લાખ રૂપિયા. હવે આપણને કેટલી રકમ નથી મળી મંજૂરીની? સત્તર હજાર રૂપિયા. તો આપણે નીચે મળવાના બાકી હપ્તામાં સત્તર હજાર રૂપિયા લખી નાખીશું અને એક કરોડ છત્રીસ લાખમાંથી સત્તર હજાર માઇનસ કરીશું. એક કરોડ છત્રીસ લાખ માઇનસ સત્તર હજાર, તો કેટલી રકમ આવશે? એક કરોડ પાંત્રીસ લાખ ત્યાંસી હજાર રૂપિયા, જે આપણે બેંક ખાતામાં લખી નાખીશું. એટલે આની બાબત જે શું થશે કે હિંમતભાઈ હતા જેમણે એ ધારણ કરેલા પાંચસો શેર પર શેરદીઠ ચોત્રીસ લેખે કુલ સત્તર હજાર સિવાય બાકીના શેર પર પૂરેપૂરી રકમ મળી ગઈ તેના. હવે પાંચમી આમનોંધ કરીએ આખરી હપ્તાની. તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. તો આખરી હપ્તાની રકમ આપણને ટોટલ તેર આપેલી છે. તેર ગુણ્યા ચાર લાખ એટલે કેટલા આવશે? બાવન લાખ રૂપિયા. અને પ્રીમિયમ આપણને અહીંયા દસ રૂપિયા કીધા છે, એટલે ચાર લાખ ગુણ્યા દસ એટલે કેટલા આવશે? ચાલીસ લાખ રૂપિયા. અને વધતી રકમ આપણે શેરમૂડી ખાતે લખીશું, જે છે બાર લાખ રૂપિયા. અને છેલ્લી આમનોંધ કરીએ તો એ શું આવશે?
બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર તે સોરી અહીંયા મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર અને તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. તો ઇક્વિટી શેર આખરી હપ્તામાં ઉપરની જ તે બાવન લાખ રૂપિયા હતા તેના તે જ લખી નાખીશું. પછી મળવાના બાકી હપ્તા, તો એમાં ટોટલ હિંમતભાઈએ જ છ હજાર પાંચસો નથી આપ્યા અને હિમાએ ત્રણ હજાર નવસો નથી આપ્યા, તો બંનેનું ટોટલ કરી નાખીશું. છ હજાર પાંચસો અને ત્રણ હજાર નવસો, તો તે બંનેનું ટોટલ થશે દસ હજાર ચારસો. તે મળવાના બાકી હપ્તામાં લખી નાખીશું અને બાવન લાખમાંથી આ માઇનસ કરીશું તો કેટલા આવશે? એક મિનિટ, બાવન લાખમાંથી માઇનસ કરીશું દસ હજાર ચારસોને, તો આન્સર આવશે એકાવન લાખ નેવ્યાસી હજાર છસો, જે આપણે બેંક ખાતામાં લખી નાખીશું અને લાસ્ટમાં આપણે કુલ સરવાળો કરી નાખીશું. ઓકે, આની જોડે આપણો આ સમ અહીંયા કમ્પ્લીટ થાય છે. તો અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળનો સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.